તારું નામ ભૂલી ગયો મેં.
રિયા.
રિયા. રિયાના મનમાં બધા વિચારો ચાલતા હતા. આપણને ખ્યાલ આવી ગયો હતો કે ભાઈ, રિયાનું વર્તન કંઈક અલગ છે. આપણને બીક લાગે છે કે રિયા કંઈ ખોટું કદમ ના ભરે. હવે શું કરવાનું? મારે શું કરવાનું? બધાની વચ્ચે નહીં. એક સમય ઓળખી કે જ્યારે રિયા એકલી હોય ત્યારે બાજુમાં જઈ કશું જ કરવાનું નહીં, બેસવાનું અને રિયાને કહેવાનું કે રિયા, છેલ્લા એક મહિનાથી, છેલ્લા 15 દિવસથી હું તારા બિહેવિયરમાં યા તારા સ્વભાવમાં થોડો પરિવર્તન જોઉં છું. રિયા, મને તું કહી શકીશ કે તને કંઈ તકલીફ છે? હું તને હેલ્પ કરવા માંગુ છું. રિયા, આપણી વાત 100% જ આપણા બે વચ્ચે રહેશે. તું મને ખોલીને કહી શકે છે. આટલું જ બોલવાનું એકલામાં. આટલું કહેશો તો વ્યક્તિ દિલની બધી વાત કહી નહીં દે. રિયા બધું કહી નહીં દે. કેમ કહી દે? મારી દિલની વાત હું કઈ રીતે બધાને કહી આપું? આપણે એમ નહીં કે ના, તારે મને આજે કહેવું તો પડશે જ, આજે કહેવું જ પડશે, તારો પ્રોબ્લેમ તો આજે મને શેર કરવો જ પડશે. નહીં, ટાઈમ આપો રિયાને કે રિયા, ઠીક છે, તને અત્યારે ઠીક ના લાગતું હોય, જો હું આ રૂમમાં સૂઉં છું તને ખ્યાલ છે નહીં, તને જ્યારે મન થાય નહીં ત્યારે તું મારી પાસે વાતચીત કરવા આવજે. રિયા, આપણી વાત તારા અને મારા વચ્ચે જ રહેશે, હું કોઈને નહીં કહું. હવે જે વ્યક્તિને સુસાઇડના વિચારો આવે ને, એ આપઘાતની ટેન્ડન્સીવાળી વ્યક્તિને મળવું નથી હોતું બેટા, એને જીવવું હોય છે. એટલે રિયાને શું લાગશે પહેલી વાર કે યાર, મને કોઈ તો છે દુનિયામાં જે હેલ્પ કરવા માંગે છે. કેમ કે સુસાઇડવાળા વ્યક્તિને એવું લાગે છે કે આખી દુનિયામાં મને કોઈ મદદ કરી જ નહીં શકે, મને કોઈ બચાવી જ નહીં શકે, મરી જ જવું સૌથી સહેલું છે. એટલે એ શું કરશે? હું કહું કે નહીં કહું, મારા કહો કે નહીં કહું, કહો કે નહીં કહું કે મારા મમ્મી પપ્પા આગળ ભણવાનું ના પાડશે, મને ભણવું છે, ના પાડે છે, ના પાડે છે, ના પાડે છે. એટલે પછી પ્રતિજ્ઞાને કહે કે હા પ્રતિજ્ઞા, મને આ પ્રોબ્લેમ છે. જેવું બોલવાનું ચાલુ કરે ને એટલે મન થોડું હલકું થવા માંડે. હવે પ્રતિજ્ઞાની શું જવાબદારી ખબર? એ જ્યારે બોલે ને ત્યારે ખાલી પ્રતિજ્ઞાનું કામ ખાલી સાંભળવાનું, બોલવાનું નહીં. અલ્લાહ યા ભગવાન યા ગોડે આપણને બે કાન આપ્યા છે, મોં એક જ આપ્યું છે. જેટલું બોલો એનું ડબલ સાંભળવાનું. તો એ જેમ જેમ બોલવાનું ચાલુ કરશે ને તેમ તેમ એનું મન હલકું થતું જશે અને એના એક આશા પેદા થશે કે કદાચ હું સારી થઈ જઈશ, મને સારું લાગશે. બીજું, શેરિંગ કરવાથી શું ફાયદો થાય ખબર? આપણને એવી ખબર પડે કે આપણે એકલા નથી. ફિલિંગ ઓફ વી, વી વાળી ફિલિંગ આવે. આપણે બધા આ કે ને કે મને ભણવાનું, અરે તારી આ વાત કરે છે, મને તો ભણવાનું તો ના જ પાડે, પણ મને તો છોકરો જોઈ રાખ્યો છે.
એટલે રિયાને કેવું લાગે? એટલે મારા કરતાં તો તારી ઓછી જ પ્રોબ્લેમ છે, ભલે વધારે તારી પ્રોબ્લેમ છે, મને તો ઓછી પ્રોબ્લેમ છે. એટલે એનું દુઃખ કેવું લાગે? એને થોડું હલકું લાગે. આ કરવાથી અને પછી પ્રતિજ્ઞાનું કામ એવું છે કે જે માઇન્ડના એક્સપર્ટ ડૉક્ટર છે, સાયકોલોજિસ્ટ, સાયકિયાટ્રિસ્ટ યા સાયકોલોજીકલ કાઉન્સેલર, એમની પાસે મોકલી આપવાનું કે તું એમની સાથે થોડી ચર્ચા કરજે બેટા, થોડુંક વધારે સારું લાગશે. જો આ કરીશું તો શક્યતા એવી છે કે રિયામાં આવા નેગેટિવ થોટ્સ નહીં આવી શકે. કેમ કે રિયા એક બચી ગયેલી વ્યક્તિ દુનિયામાં શું કરશે આગળ જઈને તમને અને મને ખબર નથી. અને એમાં આપણો કેટલો સમય ગયો? પ્રતિજ્ઞાએ ખાલી એને 15-20 મિનિટ, અડધો કલાક એની જોડે વાત કરી. પ્રતિજ્ઞાની 30 મિનિટની વાતચીત એની જિંદગી બચાવી. ને આ એવી વ્યક્તિ છે કે જેનો પરિવાર 50 લોકોનો છે. બધા લાંબો પરિવાર, 50 લોકોનો પરિવાર હોય, 50 લોકોમાં એક વ્યક્તિ ઓછી થઈ જાય, દુઃખ થાય. ને એણે કેટલું કર્યું? આંગળી ચીંધવાનું પુણ્ય. તો આપણે કરીશું આ બધા. ચાલો, પ્રતિજ્ઞા અને રિયા માટે તાલી પાડો.